ફાઇનલી આપણે આવી ચૂક્યા છે શ્રી હરિકૃષ્ણ મહારાજ અને ગોપીનાથજી મહારાજની મંદિરની અંદર. 177 વર્ષ જૂનું આ મંદિર છે. સારંગપુરમાં જે પ્રમાણે પ્રતિમા છે તે પ્રમાણે તમને અહીં પ્રતિમા જોવા મળશે હનુમાન દાદાની. તો આ પ્રકારે ગણપત દાદાની તમને મૂર્તિ જોવા મળશે.
તો આજના વિડીયોમાં આપણે દર્શન કરવાના છીએ 177 વર્ષ જૂના સ્વામિનારાયણ સંપ્રદાયના આ મંદિરની. તો ચાલો, ક્યાં આવેલું છે આ મંદિર તે પણ જાણીએ અને સંપૂર્ણ મંદિર જોઈએ.
નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું પૌરાણિક એવા સ્વામિનારાયણ મંદિરની મુલાકાત. જી હા, અત્યારે આપણે આવી ચૂક્યા છે સાબરકાંઠા જિલ્લાના idar તાલુકામાં, જ્યાં idar શહેરમાં છે આપણે, અને અહીં સ્વામિનારાયણ ભગવાનનું પૌરાણિક મંદિર આવેલું છે. તો ચાલો સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીએ અને મંદિરનો ઇતિહાસ પણ જાણીએ અને આ મંદિર એક્ઝેક્ટલી ક્યાં આવ્યું છે તો તે લોકેશન પર હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. તો મિત્રો, આ છે મંદિરનો મુખ્ય ગેટ અને ગેટની આગળ તમને મસ્ત ઈડરના ડુંગરો જોવા મળશે. સામે તમે જોઈ શકો છો કે દૌલત વિલાસ પેલેસ છે ને રૂઠી રાણીનો મહેલ છે અને એકદમ પ્રકૃતિની વચ્ચે, ડુંગરોની વચ્ચે આ મંદિર આવેલું છે. અને ઈડરને લગતો ઈડરિયા ગઢનો સંપૂર્ણ વિડીયો જોવે તો પણ આપણે મૂકેલો છે અંદર આપણી યુટ્યુબ ચેનલ પર, તો વિઝિટ કરજો. હવે આપણે મંદિરની અંદર જઈએ, મંદિરનું પરિસર બતાવું. અને તમે જોઈ શકો છો અહીંયા બોર્ડ પણ છે, શ્રી સ્વામિનારાયણ મંદિર નરનારાયણ દેવ તાબાનું. તો આ પ્રકારે છે અને ગેટ અંદરની આપણે હવે એન્ટ્રી મારીએ અને દર્શન કરીએ. તો મિત્રો, મંદિર આ પ્રકારે જોઈ શકાય છે અને મંદિરની સામે તમને ઈડરિયો ગઢ જોવા મળશે, પર્વતો જોવા મળશે અને જ્યાં તમે પ્રકૃતિનો આનંદ પણ લઈ શકો છો અને પર્વતોની વચ્ચે આ મંદિર આવેલું છે. હવે આપણે મંદિરની અંદર જઈએ અને આખું મંદિરનું બાંધકામ જોઈએ, કલા કોતરણી પણ હું તમને બતાવું અને આખું મંદિર પરિસર હું તમને બતાવીશ અને ત્યારબાદ આપણે ઇતિહાસ પણ જાણીશું. તો આપણે બિલકુલ મંદિરની સામે આવી ચૂક્યા છે. હવે આપણે મંદિરની અંદર જઈએ તો મંદિર ચડવા માટે આ પ્રકારની સીડી છે અને આ પ્રકાર પગથિયા ચડીને આપણે ઉપર જવાનું છે. હવે આપણે મંદિરની એકદમ જોઈ શકો છો કલા કોતરણી એકદમ અદ્ભુત રીતે મંદિર તૈયાર કરેલું છે અને તમને જોઈને તમને આંખોનો આનંદ થશે એટલું સરસ મજાની રીતે બનાવ્યું છે. જોઈ શકો છો અલગ અલગ અહીં ભગવાનની મૂર્તિ છે. આ તમને કે વિષ્ણુના અવતાર છે, જે કહી શકાય કે આ પ્રકારે અલગ અલગ ભગવાનના અવતારો પણ મૂકવામાં આવ્યા છે. અહીં પણ જોઈ શકો છો અલગ અલગ કોતરણી કરવામાં આવી છે અને મંદિરનું બાંધકામ તમે જોઈ શકો છો અદ્ભુત રીતે કલાકો વર્ષો જૂનું, 177 વર્ષ જૂનું આ મંદિર છે, પણ તમે જોઈ શકો તેની કલાકોતરણી જાણે કે આજે જ બનાવી હોય તે પ્રકારે જોઈ શકાય છે. અને મંદિરની અંદર તમે જોઈ શકો ઉપર આ રીતે ભગવાન કૃષ્ણની રાસલીલા, જાણે ગોપીઓ કૃષ્ણ અને રાસલીલા રમતા હોય તે પ્રમાણના અહીંયા ચિત્રો બનાવવામાં આવેલા છે. અને મંદિર ચારે બાજુથી હું એકદમ બતાવી દઉં.
તો આપણે મંદિર પરિસરની અંદર છીએ અને બહારથી તમે જોઈશું કે મંદિરની અંદરથી આ પ્રકારે તમને ઈડરિયો ગઢ પણ જોવા મળશે. તમે અહીં પર્વતના પણ દર્શન કરી શકો છો. અને હવે આપણે મંદિરની અંદર જઈએ અને મંદિરની અંદર તમને દર્શન કરાવું. તો હવે આપણે મંદિરની અંદર જઈને તમને દર્શન કરાવું સ્વામિનારાયણ ભગવાનના. તો આપણે મંદિરની અંદર ફાઇનલી જે મૂર્તિ છે તે આવી ચૂક્યા છે અને ત્યાંનું બાંધકામ થઈ ગયું છે. કલા કોતરણી અદ્ભુત રીતે તમને જોવા મળશે. કલરનું કોમ્બિનેશન પણ અદ્ભુત છે, જે તમારી આંખોને જોવાનું જ મન થાય તે પ્રકારે છે. અને હવે ફાઇનલી આપણે આવી ચૂક્યા છીએ શ્રી હરિકૃષ્ણ મહારાજ અને ગોપીનાથજી મહારાજની મંદિરની અંદર. તો મંદિરનું ગર્ભગૃહ કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. તમે મૂર્તિઓના પણ દર્શન કરી શકો. અદ્ભુત રીતે મૂર્તિઓને શણગારવામાં આવી છે. થોડું ઝૂમ કરીને તમને દર્શન કરાવી દઉં તો આ પ્રકારે અદ્ભુત રીતે ભગવાનની મૂર્તિઓ છે, બિરાજમાન છે ભગવાન. અને જોઈ શકો છો આખું મંદિરનું અંદરનું ગર્ભગૃહ આ પ્રકારે જોઈ શકાય છે અને બહારથી કંઈક આ પ્રકારે ગર્ભગૃહ જોઈ શકાય છે. અલગ અલગ તમને કલરની કોતરણી પણ જોવા મળશે અને કલરનું કોમ્બિનેશન પણ જોઈ શકાય છે. અને આ બાજુમાં સૂર્યનારાયણ દેવનું પણ મંદિર છે, જ્યાં પણ આપણે આવી ચૂક્યા છીએ, જોઈ શકો છો. તો આ સૂર્યનારાયણ દેવનું મંદિર છે, એ હું તમને ઝૂમ કરીને સૂર્યનારાયણ દેવના પણ દર્શન કરાવી દઉં. તો કંઈક આ પ્રકારે સૂર્યનારાયણ દેવની પ્રતિમાના તમે દર્શન કરી લો. તો આ પ્રકારે સૂર્યનારાયણ ભગવાનનું પણ અદ્ભુત મંદિર આવેલું છે બાજુમાં. અને હવે આપણે સુખસૈયાના મંદિર તરફ જઈ રહ્યા છે, જે આ પ્રકારે જોઈ શકાય છે. તો આપણે સુખસૈયા મંદિરની ત્યાં આવી ચૂક્યા છે અને આ પ્રકારે કંઈક મૂર્તિઓ તમને જોવા મળશે. તો મંદિરનું બાંધકામ અંદરથી આ પ્રકારે જોઈ શકાય છે. તો મંદિરની બહાર તમને ઝૂલો પણ જોઈ શકો છો સ્વામિનારાયણ ભગવાનનું, જે તમે ઝૂલાવી શકો છો. આપણે પણ ઝૂલાવી દઈએ તમને અને તમે વિડીયોના માધ્યમથી દર્શન પણ કરી શકો છો. તમને નજીકથી મૂર્તિ પણ બતાવું. આ પ્રકારે અદ્ભુત રીતે ફૂલોથી આખો ઝૂલો તૈયાર કરવામાં આવ્યો છે અને મંદિર પર એકવાર તમને આખું અંદરથી આ પ્રકારે પરિસર બતાવી દઉં. મંદિર અંદરથી આ પ્રકારે જોઈ શકાય છે અને ફરી એકવાર તમને આ ભગવાન સ્વામિનારાયણના દર્શન પણ કરાવી દઉં. તો આપણે મંદિરના દર્શન કરી લીધા. આપણે હવે મંદિરની પરિક્રમા કરીને પાછળથી મંદિર કઈ પ્રકારે જોઈ શકાય તે હું તમને બતાવું. તો અહીં સ્વામિનારાયણના તિલક તમને જોવા મળશે, અલગ અલગ ફૂલ પણ જોવા મળશે અને પાછળથી કંઈક આ પ્રકારે મંદિર જોવા મળે છે. અને આપણે આખી પ્રદક્ષિણા હું તમને કરાવી દઉં. વિડીયોના માધ્યમથી તમે મંદિરની પ્રદક્ષિણા કરી લો. તો આ પ્રકારે સરસ મજાની ડિઝાઇન સાથે આખું મંદિર તૈયાર કર્યું. તમે જોઈ શકો છો અલગ અલગ ગેટ બનાવવામાં આવ્યું છે અને વર્ષો જો 177 વર્ષ થવા આવ્યા છતાં પણ મંદિરનું બાંધકામ એકદમ અડીખમ અને જે પહેલાં હતું તે પ્રકારે તમને અહીં આજે જોઈ શકાય છે. કલર પણ તે વખતે યુઝ કરેલા આજે પણ કેટલા સરસ મજાના જોઈ શકાય છે. અને કંઈક આ પ્રકારે આખું મંદિર તમને જોવા મળશે. તો આખું મંદિર હું તમને બતાવું. અહીંયા બાજુમાં જુઓ, નીચે થાર ભેટની સાહિત્યની ઓફિસ પણ છે અને ભોજનાલય છે બાજુમાં. હું તમને પાછળ મંદિરના પાછળના ભાગે જ્યાં હું તમને બતાવું તો મંદિરના પાછળના ભાગે તમે જોઈ શકો છો યાત્રિક હોલ છે અને ભોજનાલય પણ છે, જ્યાં પણ આપણે જઈશું. હું તમને પણ ત્યાં પણ લઈ જઈશ. તમને આ ચિત્રોમાં એક ખાસિયત જોવા મળશે. તમને ઈડરિયો ગઢ જોવા શકે પેન્ટિંગમાં, પાછળ ઈડરિયો રૂઠીનારાયણનો મહેલ પણ છે અને દૌલતસિંહનો પેલેસ પણ છે. આ રીતના ચિત્રોમાં idar બતાવવામાં આવેલું છે અને તમે જોઈ શકો છો. તો મંદિર પરિસરની અંદર હનુમાન દાદાની અદ્ભુત પ્રતિમાના દર્શન થાય છે. કષ્ટભંજન હનુમાન છે. સારંગપુરમાં જે પ્રમાણે પ્રતિમા છે તે પ્રમાણે તમને અહીં પ્રતિમા જોવા મળશે હનુમાન દાદાની, જે તમે જોઈ શકો છો. તમે દર્શન કરી લો, મેં પણ કરી લીધા. જય બજરંગબલી. તો હનુમાનજી મંદિરની બાજુમાં તમને અહીં ગણેશ દાદાના પણ દર્શન થઈ શકે છે અને આ પ્રકારે ગણેશ દાદાનું પણ મંદિર છે, જેમના તમને હું દર્શન કરાવું. તો આ પ્રકારે ગણપત દાદાની તમને મૂર્તિ જોવા મળશે સરસ મજાની, જે હનુમાન દાદાના મંદિરની બિલકુલ સામે છે. અને અહીં બાજુ ઉપર સામે તમને એક શિવાલય પણ જોવા મળશે અને આ નંદી પણ જોવા મળશે. તો આ પ્રકારે અહીં ગણેશ દાદાનું પણ અદ્ભુત મંદિર છે, જેના તમને દર્શન કરી લો. તો મંદિરની અંદર તમે અલગ અલગ પ્રતિમાઓ જોઈ શકો છો કે રામ, લક્ષ્મણ અને સીતાજીની હનુમાન દાદાની પણ પ્રતિમા પ્રકારે જોવા મળશે. નીચે વાનર છે અને બાજુમાં જોઈ શકો છો શંકર, પાર્વતી અને ગણેશ દાદાની છે મૂર્તિ અને મોદક. આ પ્રકારે મંદિરનું જે બાંધકામ છે તે અલગ અલગ મૂર્તિઓ રીતે વણવામાં આવ્યું છે. અહીં જોઈ શકો શિવજી અને પાર્વતી છે અને swaminarayan_Bhagwan છે અને આ પ્રકારે અલગ અલગ તમને મૂર્તિઓ જોવા મળશે. સામે પણ જોઈ શકો છો, અહીંયા પણ તમને કૃષ્ણની મૂર્તિ જોવા મળશે. અલગ અલગ દેવી દેવતાની પણ અહીં મૂર્તિઓ તમને જોવા મળશે. તો મંદિરના પાછળના ભાગે તમને યાત્રિક હોલ છે, રહેવાની સુવિધા છે, સાથે ભોજનાલય પણ છે અને તમારે થાર ભેટ ઓફિસ એટલે મતલબ સાહિત્ય જોઈતું હોય સ્વામિનારાયણ મંદિરને લગતું, ઇતિહાસને લગતું, તે પણ તમને અહીં મળી રહેશે, જોઈ શકો છો. અને અહીં પાછા રહેવાની અને કહી શકાય ભોજન માટેની વ્યવસ્થા છે. તો ભાવિ ભક્ત આવે છે, તેમના જોડે જાણી જોઈએ. આપનું નામ જણાવો, ક્યાંથી આવો છો અને મંદિરમાં આવ્યા પછી કેવું લાગ્યું?
મારું નામ અક્ષયભાઈ પટેલ છે. હું ગોધરાથી આવું છું. હું વારંવાર અહીંયા દર્શન કરવા આવું છું. મૂળ બહુ રમણીય સ્વરૂપ છે ગોપીનાથજી મહારાજનું. આ મહારાજે અનેક પરચા પૂર્યા છે. આ મંદિર 177 વર્ષ જૂનું છે.
ખુશાલ ભટ્ટ જે ટોરડાવાળા છે તે ગંભીર રાજાને પરચા પૂર્યા હતા, એને અનુલક્ષીને આ મંદિર છે. આ મંદિરનો મહિમા બહુ છે, માનતાવાળું મંદિર છે. આ ગંભીરસિંહને પુત્ર નહોતા, તે આ ગોપીનાથજી મહારાજે પુત્ર આપ્યો હતો. એવું આ પરોપકારી મંદિર છે. હું અહીં આવું ત્યારે મને બહુ આનંદ થાય છે. જય સ્વામિનારાયણ.
તો વધુ એક ભક્ત છે જેમના જોડે જે આપણે નામ જણાવો, ક્યાંથી આવ્યા છે, મંદિરમાં આવ્યા પછી કેવું લાગ્યું?
હું ગોધરાથી આવું છું. મારું નામ મીનાબેન છે. અમે બધા ફેમિલી દર વર્ષે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ. અહીંનું મંદિર એટલું 180 વર્ષ જૂનું છે. નહીં, અહીં આનંદ એટલો થાય છે, દર્શનનો લાભ બહુ સરસ મળે છે એમ. જય સ્વામિનારાયણ.
જય. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને idar માં આવેલા સ્વામિનારાયણ મંદિરની મુલાકાત કરાવી, મંદિરનો ઇતિહાસ બતાવ્યો, આ ઉપરાંત મંદિરનું પરિસર જોયું, આ ઉપરાંત મંદિરના દર્શન કર્યા અને આપણે કહી શકાય કે મંદિરમાં કઈ કઈ ફેસિલિટી, મંદિર કઈ જગ્યાએ આવેલું છે. તો આ મંદિરની વાત કરું તો મંદિર idar શહેરની ઈડરિયા ગઢની બિલકુલ નજીક આવેલું છે. જો તમે idar આવ્યા છો, ઈડરિયા ગઢની મુલાકાતે આવ્યા છો, તો આ પૌરાણિક મંદિરની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.